આ રોગ એવા લોકોમાં થાય છે જે સખત મહેનત કરે છે અથવા ભારે વજન ઉપાડે છે. સામાન્ય રીતે આ સમસ્યા 50 વર્ષની ઉંમર પછી જ જોવા મળે છે. વ્યક્તિના શરીરમાં જ્યાં પણ હાડકાના સાંધા હોય છે ત્યાં એક સુંવાળી સપાટી હોય છે, જે હાડકાને એકસાથે રાખે છે. વધતી ઉંમર સાથે આ સુંવાળી સપાટી ઘસાઈ જવા લાગે છે અને તેની હાડકા પર ખરાબ અસર પડે છે, જેના કારણે અસહ્ય દુખાવો થાય છે. આયુર્વેદમાં સાયટિકાને ગૃધ્રસી રોગ કહેવામાં આવે છે. પગમાં દુખાવાના કારણે વ્યક્તિની ચાલવાની રીત ગીધ જેવી થઈ જાય છે, તેથી તેનું નામ ગૃધ્રસી પડ્યું. આયુર્વેદમાં તેને વાત રોગો હેઠળ રાખવામાં આવ્યું છે. તે વાત દોષમાં વધારો અને દૂષિત કફ દોષને કારણે થાય છે. કઠોળ, ફણગાવેલા અનાજ, તૈયાર ખોરાક, સૂકા અને ઠંડા પદાર્થો, કડવા અને તીખા પ્રવાહી જેવા વધુ પડતા વાત ઉત્તેજક ખોરાકનું સેવન કરવાથી અથવા વધુ પડતું ઉપવાસ કરવાથી, લાંબા સમય સુધી ઊભા રહેવાથી કે બેસવાથી વાત દોષ વધે છે, જેના કારણે શરીરમાં sciatica અને અન્ય પ્રકારના વાત રોગો વિકસે છે. sciatica સામાન્ય રીતે કમરના નીચેના ભાગથી જાંઘની પાછળ સુધી અનુભવાય છે અને ઘૂંટણની નીચે સુધી ફેલાય છે. sciatica ચેતા શરીરની સૌથી મોટી ચેતા છે. સાયટિકાનું નિદાન શારીરિક તપાસ અને તબીબી ઇતિહાસ દ્વારા થાય છે. કેટલીકવાર એક્સરે અને અન્ય પરીક્ષણો જેમ કે સીટી સ્કેન, એમઆરઆઈ સ્કેન અને ઇલેક્ટ્રોમાયોગ્રામ સાયટિકાના ચોક્કસ કારણોને રજૂ કરવા માટે ઉપયોગમાં લેવાય છે. યોગ્ય નિદાન વિના રોગની સારવાર કરવાથી રોગના લક્ષણોમાંથી ઈચ્છિત રાહત મળતી નથી. આ ઉપરાંત જો સારવારની સાથે આહાર અને જીવનશૈલી પર ખાસ ધ્યાન આપવામાં ન આવે તો સારવારથી કોઈ ફાયદો થતો નથી. તેના માટે લાંબા સમય સુધી એક જગ્યાએ બેસવાનું ટાળો. દર અડધા કલાકે થોડીવાર ઊભા રહેવાનો પ્રયાસ કરો. આનાથી કમરના હાડકાને રાહત મળે છે. ભારે વસ્તુઓ કે વધારાનું વજન ઉપાડશો નહીં. આનાથી કરોડરજ્જુના સાંધા પર વધુ ભાર પડે છે. ભારે વજન ઉંચકીને લાંબા અંતર સુધી ન ચાલો. જો કામના કારણે તમારે કલાકો સુધી ખુરશી પર બેસીને કમ્પ્યુટર પર કામ કરવું પડે છે, તો ખુરશીના કમરના ભાગ પર એક નાનું ઓશીકું મૂકો અને સીધા બેસવાનો પ્રયાસ કરો. ડૉક્ટરની સલાહ મુજબ કરોડરજ્જુની કસરતો કરો. સાયટિકાથી બચવા માટે ઉંમર વધવાની સાથે કરોડરજ્જુને લવચીક રાખવા માટે યોગ અને કસરત કરવી મહત્વપૂર્ણ છે. સાયટિકામાં તીવ્ર દુખાવો હોય ત્યારે કામ ન કરો. ઊંચી હીલ કે ચપ્પલ ના પહેરો અને આગળ નમીને કામ કરવાનું ટાળો. રિફાઇન્ડ લોટ અને ખાંડમાંથી બનેલી વસ્તુઓનું સેવન ન કરો, કારણ કે તે નર્વસ સિસ્ટમને નુકસાન પહોંચાડે છે. જંક ફૂડ અને ડબ્બાબંધ ખોરાકો, શરીરમાં વાત વધારે તેવા ખોરાકો જેમ કે વટાણા, રાજમા, અડદ, અરબી, રીંગણ, બટેટા, ફણસ વગેરેનું સેવન ન કરો. પનીર અને દૂધના ઉત્પાદનો જેવા વિટામિન બીથી ભરપૂર ખોરાકનું સેવન કરવાથી સાયટિકાના દુખાવામાં રાહત મળે છે. ઓમેગા-3 ફેટી એસિડથી ભરપૂર ખોરાક ખાઓ, જેમ કે શણના બીજ, મગફળી, બદામ વગેરે. વિટામિન એથી ભરપૂર ખોરાક જેમ કે ગાજર, લીલા પાંદડાવાળા શાકભાજી, કેરી, જરદાળુ વગેરે ખાઓ.
પોટેશિયમથી ભરપૂર ખોરાક લો. તે સ્નાયુઓ અને ચેતાને મજબૂત બનાવે છે અને ચેતા પ્રસારણમાં મદદ કરે છે. પોટેશિયમથી ભરપૂર આહારમાં સફેદ કઠોળ, લીલા શાકભાજી, બટાકા, જરદાળુ, એવોકાડો, મશરૂમ્સ અને કેળાનો સમાવેશ થાય છે. તો હવે આપણે કેટલાક ઘરેલું ઉપચારો વિશે વાત કરીશું, જેના ઉપયોગથી સાયટિકાના દુખાવાને અમુક હદ સુધી ઘટાડી શકાય છે. પારિજાતના પાન sciatica માટે ખૂબ જ ફાયદાકારક છે. 250 ગ્રામ પારિજાતના પાનને સાફ કરો અને 1 લીટર પાણીમાં તેને ઉકાળો. જ્યારે 700 મિલી જેટલું પાણી વધે ત્યારે ઉતારી લો. ત્યારબાદ ઠંડુ કરીને ગાળી લો. હવે તેમાં 1-2 તાંતણા કેસરના ઉમેરો અને આ પાણીને એક વાસણમાં ભરીને દરરોજ સવાર સાંજ 1 કપ પીવો. 1 મહિના સુધી નિયમિત રીતે તેનું સેવન કરો. 100 ગ્રામ સરગવાના પાન, 100 ગ્રામ અશોકની છાલ અને 25 ગ્રામ અજમો 2 લીટર પાણીમાં ઉકાળો. જ્યારે 1 લીટર પાણી બાકી રહે ત્યારે તેને ગાળી લો અને બાજુ પર રાખો. આ ઉકાળો સવારે અને સાંજે 50-50 ગ્રામની માત્રામાં લો. તેને 3 મહિના સુધી નિયમિત લેવાથી સાયટિકાની સમસ્યા દૂર થાય છે. મેથીના દાણા સાયટિકાના દુખાવામાં રાહત આપવામાં મદદરૂપ થાય છે. સાયટિકાના દુખાવામાં સવારે 1 ચમચી મેથીના દાણા પાણી સાથે ગળી જાઓ અથવા 1 ગ્રામ મેથીના દાણાનો પાવડર અને સૂકા આદુનો પાવડર ભેળવીને દિવસમાં 2-3 વખત ગરમ પાણી સાથે લેવાથી દુખાવામાં રાહત મળે છે. 1 ગ્લાસ પાણીમાં 10 ગ્રામ અજમો નાખો અને તેને સારી રીતે ઉકાળો. પછી તેને ગાળીને પી જાઓ. હળદર સાયટિકાના ઉપચાર માટે એક ઉત્તમ દવા છે. સૂતા પહેલાં દૂધમાં એક ચપટી હળદર નાખીને પીવો. સાયટિકાના દુખાવામાં રાહત મેળવવા માટે ગરમ પાણીના બાથ ટબમાં 2 કપ સિંધવ મીઠું નાખીને બેસો. તમારા પગ અને કમરના નીચેના ભાગને લગભગ 20 મિનિટ સુધી પાણીમાં ડૂબાડી રાખો. આ પ્રક્રિયા અઠવાડિયામાં 3 વાર કરો. સરસવના તેલમાં 2-3 તમાલપત્ર અને 2-3 કળી લસણ ઉમેરો અને આ તેલને પકવો. નવ શેકવું હોય ત્યારે જ તમારી કમર અને પગ પર હળવા હાથે માલિશ કરો. આનાથી દુખાવો અને સોજો બંનેમાં રાહત મળશે. સાયટિકાના દુખાવામાં રાહત મેળવવા માટે એક્યુપંક્ચર એ અસરકારક કુદરતી ઉપાય છે. તે સ્નાયુઓને આરામ કરવામાં અને શરીરને પોતાને સુધારવામાં મદદ કરે છે. આ ઘરેલું ઉપચારો અજમાવ્યા પછી પણ તમને કોઈ રાહત ન મળે, રાત્રે અથવા સૂતી વખતે તીવ્ર દુખાવો થાય, પ્રયાસ કર્યા વિના વજન ઘટે, અસ્વસ્થતા અનુભવાય અથવા તાવ આવે, બંને પગમાં કળતર થાય અથવા નબળાઈ અનુભવાય, ચાલતી વખતે અસ્થિરતા અનુભવાય. જો તમે 16 વર્ષથી નાની ઉંમરના અને 50 વર્ષથી મોટી ઉંમરના હો, જો તમારા લક્ષણો 4 અઠવાડિયાથી વધુ સમય સુધી રહે અથવા વધુ ખરાબ થાય તો તમારે ડૉક્ટરને મળવું જોઈએ. આ સિવાય સાયટિકાથી રાહત મેળવવા માટેની કેટલીક કસરતો અને કેટલાક યોગ કરીને પણ રાહત મેળવી શકાય છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.